ધર્મેશ ભાઈએ સ્ટેટસ મેક્યું હતું, સસ્તું છે ને એ કોઈ દી સારું નથી હોતું અને સારું હોય ને એ ક્યારેય સસ્તું નથી હોતું. મેં કહ્યું એમ કેમ? તે કે એક્ઝામ્પલ રૂપમાં કે બે બહેનો બજારમાં ગયું અને બેયને મીઠાઈ ખાવાની મન થઈ, એટલે એક બેને બજારમાંથી પેંડા લીધા 250ના કિલો અને એક બેને 10 શેર દૂધ લીધું. ઓલી કે મારે જ ભાઈ મીઠાઈ તૈયાર લેવી, એ મહેનત કોણ કરે કે, અને આ તો સસ્તી એમ. અને ઓલા બેને 10 શેર દૂધ લીધું, 350 રૂપિયાનું દૂધ આવ્યું અને ઓલા બેને 250 રૂપિયાનું પેંડા આવ્યો. 100 રૂપિયા દૂધ આમને મોંઘું. પછી ઘરે લાવીને અને એણે ગરમ કર્યું ને એમાં 50 ગ્રામ 500 ગ્રામ ખાંડ નાખી અને હલાવ્યું. 2 કલાક, 1.5 કલાક, 2 કલાક હલાવ્યું ને તો એનો માવો થયો ને એના પેંડા વાળ્યા. એ પેંડા વાળ્યા ને તો એ પેંડા પડ્યા 450 રૂપિયાના. તો ઓલાને 250 રૂપિયામાં પેંડા મળ્યા. તો હવે એ વિચાર કરવાનો કે આ ઘરે બનાવ્યું છે અને એ ઘરે બનાવ્યું ને 450માં પડ્યું હોય તો એમાં હજી નફો તો ખાંડ સડાવી એણે દૂધ ને બધું કર્યું ને તે કિલો પેંડા 450 રૂપિયામાં પડ્યા. તો કહેવાનું કર્તવ્ય એ જ કે 450 રૂપિયામાં કિલો પેંડા ઘરે કે તોય છતાંય 450માં પડ્યા હોય એટલે સસ્તા ને સારા ને શુદ્ધ, તો ઓલું સસ્તું 250 રૂપિયામાં કઈ રીતે બનતું હશે? એટલે કહેવત ખોટી નથી, સસ્તું છે એ સારું નથી હોતું અને સારું હોય ક્યારે સસ્તું નથી હોતું. એટલે જ એમ કહેવાય ને કે હંમેશા સારું ખાઓ, સસ્તા મોંઘા સામે નહીં જોવો. પેટ
10 સેર દૂધ હોય તો પેંડા કેટલા થાય?
હે 500 તેમાં ખાંડ પછી નાખવાની, પણ પડે મોંઘા. લાવ્યા કાકા પ્રસાદી ખમણ આવી, આ પ્રસાદીમાં ખમણ આવ્યા હે? લાવો લાવો પ્રસાદી ખાઈ. બાકી સાત પ્રસાદી છે ને જો રાખવાનું છે. હો કાકા, આજ ખીચડી બીચડી ભાગમાં નથી,
આ તો ગેસ વયો ગયો.
ગેસ લાઈન જ વહી ગઈ. સવારમાં નાહવું પડ્યું ઠંડા પાણીથી, 2 ડબલા નાખ્યા ને ત્યાં આમ ઘડીક ઊભો થઈ ગયો.
તારે તો ટાટા પાણી ના પડ્યું.
પેલું ડબલું નાખ્યો ને ત્યાં આમ હા હા હાજર ચડી ગયો, ઊભો થઈ ગયો ઘડીક. મેં કીધું નાવું ન નાવું, પછી જીગર કરી
હા,
બીજું ડબલું નાખ્યું, ત્રીજું, પછી નાવા જ મળ્યો, ડોલ આખી માથે મેકી દીધી. તો જય સ્વામિનારાયણ.
ખાવ છે.